ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરે ચાલી રહેલી દેવી ભાગવત કથાના પાંચમા દિવસે માનવ મહેરામણ ઉમટ્યું. ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર અલખ ધામ ખાતે 28મા નર્મદા જયંતિ મહોત્સવને લઈ વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. હાલ ચાલી રહેલી દેવી ભાગવત કથાના આજે શુક્રવારે પાંચમા દિવસે મોટી સંખ્યામાં શ્રાવકોએ કથાનું રસપાન કર્યું હતું. 1008 મહામંડલેશ્વર તૃતીય પીઠાધીશ્વર સત્યાનંદ ગિરિજી કથાનું રસપાન કરાવી રહ્યા છે.
અનેક સ્ત્રીઓ શરમાય છે. અતિ સુંદર. નારાયણને થયું કે આ ચોક્કસ આ તપ ભંગ કરવાનું કારણ ઇન્દ્રનું છે.